પ્રભુ ઈસુના અતિ પવિત્ર અને અમૂલ્ય રુધિરની ગુલાબમાળાની ભક્તિ. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમીન. તૈયારીની પ્રાર્થના. હે પ્રભુ ઈસુ ખ્રિસ્ત, હે તારણહાર, હું તમારી આગળ સાષ્ટાંગ પ્રણામ કરું છું. મારે ખાતર તમે જે દુઃખો વેઠ્યા, જે પીડા સહન કરી, તે માટે તમારો આભાર માનું છું. મારા હૃદયના ઊંડાણમાંથી હું તમને ચાહું છું, તમને વંદન કરું છું. તમારા પાંચ પવિત્ર વેહ અમારા માટે સર્વ કૃપાઓના ઝરા છે અને એ વેહોની સાક્ષીએ હું તમને વિનંતી કરું છું. એ જ વેહોમાં હું મારા સર્વ સુખ દુઃખો તથા વિનંતીઓ મૂકું છું. હે પ્રભુ, આ સર્વ તારણના ઝરણા પાસે મને દોરી જવાની કૃપા કરો. આમીન. હે અમારા બાપ, તું સ્વર્ગમાં છે, તારું નામ પવિત્ર મનાવો, તારું રાજ્ય આવો, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ. અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓની ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ, પણ ભૂંડાઈથી અમને બચાવ. આમીન. પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની મા, અમો પાપીઓની વાસ્તે વિનંતી કર, હમણાં અને અમારા મોતની વખતે. આમીન. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ, જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો યુગ. આમીન. પહેલો વેહ. ઓ ઈસુ ખ્રિસ્ત, ક્રૂસ પર ચડાવેલા તમારા જમણા હાથના પવિત્ર વેહથી અમો પર દયા કરો. પ્રાર્થના કરીએ. હે પ્રભુ, તમને બધા શિષ્યો ત્યજી દઈને નાસી ગયા છે. વિશ્વાસપૂર્વક હું તમારી પાસે આવું છું અને તમારા જમણા હાથના પવિત્ર વેહને વંદન કરું છું. હું તેનું ભજન કરું છું. તેમાં હું મારા સઘળા દુઃખ સંકટો મૂકું છું. તમારા આ પવિત્ર વેહમાંથી ઘણું રક્ત વહી ગયું. તમારે તીવ્ર વેદના વેઠવી પડી. મને સઘળા દુઃખ તથા સંકટોથી બચાવવાની કૃપા કરો અથવા બધું તમારા પ્રેમને લીધે સહન કરવાની શક્તિ અને ધીરજ આપો. આમીન. હે અમારા બાપ, તું સ્વર્ગમાં છે, તારું નામ પવિત્ર મનાવો, તારું રાજ્ય આવો, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ. અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓની ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ, પણ ભૂંડાઈથી અમને બચાવ. આમીન.
પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત તું સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની મા, અમો પાપીઓની વાસ્તે વિનંતી કર, હમણાં અને અમારા મોતની વખતે. આમીન. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ, જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા, યુગો યુગ. આમીન.
ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો.
બીજો વેહ. ઓ ઈસુ ખ્રિસ્ત, ક્રૂસ પર જડાવેલા, તમારા ડાબા હાથના પવિત્ર વેહથી અમો પર દયા કરો. પ્રાર્થના કરીએ. અમારી ખાતર રક્ત વહેવડાવનાર પ્રભુ ઈસુ, હું ભક્તિભાવપૂર્વક તમારા ડાબા હાથના પવિત્ર વેહને પ્રણામ કરું છું. હું તેનું ભજન કરું છું. તેમાં હું મારી સર્વ ભૂલચૂકો તથા કૃત્યો, મારા દુઃખ સંકટો તથા પરિશ્રમ મૂકું છું. જે લોહી આ પવિત્ર વેહમાંથી વહ્યું તથા તમને જે દુઃખ સહન કરવું પડ્યું, તેના પ્રતાપે હું વિનંતી કરું છું, મારી વર્તણૂક સુધારવાની મને કૃપા આપો. આમીન. હે અમારા બાપ, તું સ્વર્ગમાં છે, તારું નામ પવિત્ર મનાવો, તારું રાજ્ય આવો, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ. અમારી દરરોજની રોટલી આજ અમને આપ, અને જેમ અમે અમારા અપરાધીઓની ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર, અને અમને પરીક્ષણમાં ન લાવ, પણ ભૂંડાઈથી અમને બચાવ. આમીન.
પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત તું સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની મા, અમો પાપીઓની વાસ્તે વિનંતી કર, હમણાં અને અમારા મોતની વખતે. આમીન. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ, જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો યુગ. આમીન.
ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો.
ત્રીજો વેહ. ઓ ઈસુ ખ્રિસ્ત, ક્રૂસ પર ચડાવેલા તમારા જમણા પગના પવિત્ર વેહથી અમો પર દયા કરો. પ્રાર્થના કરીએ. હે ઘવાયેલા ઈસુ, હું પ્રેમપૂર્વક તમારા જમણા પગના પવિત્ર વેહને વંદન કરું છું. હું તેનું ભજન કરું છું. તેમાં હું મને તથા મારા સગાવાલાને, મારા મિત્રોને તથા શુભેચ્છકોને તેમજ વિરોધીઓને મૂકું છું. જે રક્ત તમે આ વેહમાંથી વહેવડાવ્યું તથા જે દુઃખ તમારે સહન કરવું પડ્યું તેને પ્રતાપે વિનંતી કરું છું. મને તથા બીજા બધાને સર્વ આફતોથી બચાવો. તમારો આશીર્વાદ અમને આપો. તમારી કૃપામાં સ્થિર અને સલામત રાખો. આમીન. હે અમારા બાપ, તું સ્વર્ગમાં છે, તારું નામ પવિત્ર મનાવો, તારું રાજ્ય આવો, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ. અમારી દરરોજની રોટલી આજ અમને આપ, અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર, અને અમને પરીક્ષણમાં ન લાવ, પણ ભૂંડાઈથી અમને બચાવ. આમીન.
પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની માં, અમો પાપીઓની વાસ્તે વિનંતી કર, હમણાં અને અમારા મોતની વખતે. આમીન. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ, જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો યુગ. આમીન.
ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો.
ચોથો વેહ. ઓ ઈસુ ખ્રિસ્ત, ક્રૂસ પર ચડાવેલા, તમારા ડાબા પગના પવિત્ર વેહથી અમો પર દયા કરો. પ્રાર્થના કરીએ. હે ક્રૂસ ચડિત ઈસુ, હું નમ્રતાપૂર્વક તમારા ડાબા પગના પવિત્ર વેહને વંદન કરું છું. હું તેનું ભજન કરું છું. તેમાં હું મારા અપરાધો મૂકું છું. મારા પાપો વિશે હું દિલગીર છું અને પસ્તાવો કરું છું. જે રક્ત તમે આ પવિત્ર વેહમાંથી વહાવ્યું તથા તમારે જે દુઃખ સહન કરવું પડ્યું તેને પ્રતાપે મારા પાપની ક્ષમા આપો તથા તેમની શિક્ષા રદ કરવાની કૃપા કરો. આમીન. હે અમારા બાપ, તું સ્વર્ગમાં છે, તારું નામ પવિત્ર મનાવો, તારું રાજ્ય આવો, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ. અમારી દરરોજની રોટલી આજ અમને આપ, અને જેમ અમે અમારા અપરાધીઓની ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર, અને અમને પરીક્ષણમાં ન લાવ, પણ ભૂંડાઈથી અમને બચાવ. આમીન.
પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની માં, અમો પાપીઓની વાસ્તે વિનંતી કર, હમણાં અને અમારા મોતની વખતે. આમીન. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ, જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો યુગ. આમીન.
ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો.
પાંચમો વેહ. ઓ ઈસુ ખ્રિસ્ત, ક્રૂસ પર ચડાવેલા તમારી કુંખના પવિત્ર વેહથી અમો પર દયા કરો. પ્રાર્થના કરીએ. હે ક્રૂર રીતે મૃત્યુ પામનાર ઈસુ, હું ભક્તિભાવપૂર્વક તમારી કુંખના પવિત્ર વેહને વંદન કરું છું, તેનું ભજન કરું છું. તેમાં હું મારું શરીર તથા આત્મા મૂકું છું. જે પાણી તથા લોહી તેમાંથી વહ્યું, જે વેદનામાંથી તમારે પસાર થવું પડ્યું અને જે 3 કલાકનો ત્રાસ તમે ભોગવ્યો, તેને પ્રતાપે હું વિનંતી કરું છું, મારા મૃત્યુ પહેલાં હું સાચો પસ્તાવો કરું, પવિત્ર સંસ્કારોથી સજ્જ બનું, તમારા પ્રત્યે સંપૂર્ણ પ્રેમ અભિવ્યક્ત કરીને તમારી પવિત્ર કુંખના વેહમાં મારો આત્મા સોંપી દઉં એવી કૃપા કરજો. આમીન. હે અમારા બાપ, તું સ્વર્ગમાં છે, તારું નામ પવિત્ર મનાવો, તારું રાજ્ય આવો, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ. અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓની ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ, પણ ભૂંડાઈથી અમને બચાવ. આમીન.
પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની માં, અમો પાપીઓની વાસ્તે વિનંતી કર, હમણાં અને અમારા મોતની વખતે. આમીન. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ, જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા, યુગો યુગ. આમીન.
ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુના અતિ અમૂલ્ય લોહી વડે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો.
આમીન. હે સર્વશક્તિમાન પિતા, તારા પ્રિય દીકરા મારા તારનાર ઈસુના અમૂલ્ય લોહીનું પુણ્ય કાળિક અને સર્વકાળિક જીવનની મારી અગત્યતા શ્રોતાગ્નિમાંના આત્માઓ તથા તારા પવિત્ર લોહીનું ભજન કરનારાઓ અને તારી દુઃખી માની ભક્તિ કરનારાઓને માટે તને અર્પણ કરું છું. આમેન. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ, જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા, યુગો યુગ. આમેન.
ઓ મારા પરમેશ્વર તથા સ્વામી, બધું તારા વૈભવને માટે થાવ. આમીન. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમીન.